પોરબંદરના ખીજડી પ્લોટ ગાર્ડન નજીક દસ દિવસ પૂર્વે સરા જાહેર છરી વડે સામસામો હુમલો થતાં બે લોકોને ઈજા થઈ હતી, જે મામલે બંને પક્ષે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે બનાવમાં પોલીસે એક આરોપીને ઝડપી લઈ સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોરબંદરના છાયામાં આવેલ રામ હાઉસિંગ સોસાયટીમાં રહેતા અર્જુન હરદાસભાઈ કડછાએ દસ દિવસ પૂર્વે હોસ્પિટલના બિછાનેથી પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તારીખ તેરના સવારના ભાવેશ્વર મંદિર સામે આવેલ પાનની દુકાને ગયો ત્યારે દુકાનદારે જણાવ્યું હતું કે ભોજેશ્વર પ્લોટ શેરી નંબર ત્રણમાં રહેતો આલય રાજશી જાડેજા દુકાને આવી અર્જુન મળે તો મારે મારવો છે તેમ કહી ગાળો બોલતો હતો અને પોતાના મોબાઈલ નંબર આપતો ગયો છે. આથી અર્જુને તેને ફોન કરી શા માટે ગાળો કાઢે છે તેમ પૂછતા આલયે વાડી પ્લોટમાં બોલાવ્યો હતો. અર્જુને અને તેના મિત્રએ જઈ તું કેમ મને ગાળો આપે છે, હવે આપણે શું છે, અગાઉ થયેલ ઝઘડાનું તો સમાધાન થઈ ગયું હતું તો હવે બોલાચાલી કરવાનો શું મતલબ છે તેમ કહેતા અર્જુનના મિત્ર અજય ગોઢાણીયાએ બંનેને ઝઘડો ન કરવા સમજાવી સમાધાન કરાવ્યું હતું અને બંનેને ઘરે મોકલ્યા હતા. ત્યારબાદ અજયે સાડા બારેક વાગ્યે ફોન કરી આલયને તેની સાથે વધુ વાત કરતી હોવાનું જણાવી ખીજડી પ્લોટ બોલાવ્યો હતો. આથી તે ત્યાં જતા અજય બંનેને તમે બે એકબીજાને ફોન કરતા નહીં ને ગામમાં ભેગા થાવ ત્યારે એકબીજાને બોલાવતા નહીં તેમ કહેતા તે ઘરે જતો રહ્યો હતો. ત્યારે આલયે અર્જુનને કતરાઈને હજી તારી ઈચ્છા હોય તો કહેજે તેમ કહી થપ્પડ મારતા અર્જુને તેને ધક્કો માર્યો હતો. આથી આલયે પથ્થરને ઘા માર્યો હતો, જેથી અર્જુને તેની સાથે ઝપાઝપી કરતો હતો ત્યારે આલયે નેફામાંથી છરી કાઢી હુમલો કરતા અર્જુનને માથામાં ગંભીર ઈજા થઈ હતી. આથી તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. સામા પક્ષે ભોજેશ્વર પ્લોટમાં રહેતા આલય રાજશીભાઈ જાડેજાને પણ ઈજા થઈ હોવાથી તેણે પણ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે એકાદ વર્ષ પહેલાં તે સ્કૂટર લઈ સત્યનારાયણ મંદિર પાસે જતો હતો ત્યારે અર્જુને પોતાનું સ્કૂટર આડું નાખતા સામાન્ય બોલાચાલી થઈ હતી. પછી આ વાત ઘરના સભ્યોને ખબર પડતા બંનેએ સમાધાન કરી લીધું હતું. છતાં અર્જુન વારંવાર આલયના સ્કૂટર આગળ પોતાનું સ્કૂટર રાખી હેરાન કરવાના પ્રયાસ કરતો હતો. આથી તે અંગે વાતચીત કરવા ખીજડી પ્લોટ ગાર્ડન પાસે મળ્યો ત્યારે અર્જુન ઉપરાંત અજય ગોઢાણીયા અને ગબરુ નામના શખ્સે તેની સાથે બોલાચાલી કરી હતી અને અર્જુને બંધ છરીનો પાછળનો ભાગ માર્યો હતો, જ્યારે ગબરુએ પંચ વડે હુમલો કર્યો હતો. આથી આલય બેહોશ થયો હતો. મિત્રએ તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાંથી તેણે અર્જુન, અજય અને ગબરુ સામે ફરિયાદ નોંધાવી હતી. જે મામલે પોલીસે આરોપી આલય જાડેજાને ઝડપી લીધો છે અને તેને બનાવના સ્થળ ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે લઈ જવામાં આવ્યો હતો અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.